Jay Sri Ram, જય હનુમાનજી મહારાજ. તો હાલ મિત્રો અત્યારે આપણે ભાવનગર નજદીકની બાજુમાં આવેલું આ માલણકા ગામ અને માલણકા ગામની અંદર આવેલા ખડકાળા ખોડિયાર માતાજીનું એક જોરદાર મસ્તીનું મંદિર આવ્યું છે. જો કે ગૂગલના માધ્યમથી આપણે મંદિર ગોત્યું છે. તો ચાલો અત્યારે હું તમને માં ખોડિયાર માના દર્શન કરાવું, માં કુળદેવી ચામુંડ માના દર્શન કરાવું અને મહાદેવ ભોળિયાનાથના દર્શન કરાવું અને અમુક વન્ય પ્રાણી એના પણ હું તમને દર્શન કરાવી આ આશ્રમની અંદર. તો ચાલો ત્યારે દર્શન કરી માં ખોડિયાર માના. Jay Sri Ram.
તારો રે ભરો મને ભારે.
Jay Sri Ram મિત્રો, આ છે કહેવાય છે ને કે ખડકાવાળામાં ખોડિયાર માતાજીનો પ્રવેશ ગેટ દ્વાર. જોઈ શકો છો મિત્રો, આવી એક પ્રકૃતિના ખોળામાં મસ્ત મજાની જગ્યા જેનું નામ કહેવાય છે કે ખડકાવાળીમાં ખોડિયાર માતાજીના આવું એક અદ્ભુત મંદિર અને માતાજીની પ્રતિમા મૂર્તિ જોઈ હોય એટલે કાંઈ ઘટે નહીં. તો જોઈ શકો છો તમે મિત્રો, અત્યારે આપણે ખડકાવાળા ખોડિયાર માતાજીના પ્રવેશ ગેટ અંદર થઈને આપણે પ્રવેશ થઈ રહ્યા છીએ. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. એક પ્રકૃતિના ખોળામાં આવેલું આ માતાજીનું જોરદાર આશ્રમ અને અહીંના સેવક સમુદાય બધા અત્યારે જો કે વૃક્ષને પાણીની પણ ફૂલ સુવિધા. અને જોઈ શકો છો તમે સામે તમને દેખાય છે તે છે ખડકાવાળામાં ખોડિયાર માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર. મિત્રો જ્યારે પણ તમે ભાવનગર સાઈડ આવો ને તો ભાવનગરની બાજુમાં કહેવાય છે કે આ માલણકા ગામ અને માલણકા ગામની થોડીક જ નજીકમાં આ ખડકાવાળામાં ખોડિયાર માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. અત્યારે પ્રથમ પહેલા તો તમે અહીંયા એક હવન કુંડ છે તેના તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો તમે. એને આવો એક ઈંગલુનો મસ્ત મજાનો મંડપ પણ નાખ્યો છે અને આ છે ખડકાળામાં ખોડિયાર માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. અને હા મિત્રો, મંદિરની અંદર પ્રવેશ થતા પહેલા તમને અહીંયા શ્રી મામાદેવના દર્શન થશે. જોઈ શકો છો તમે. પ્રથમ પહેલા તો આપણે શ્રી મામાદેવના દર્શન કરી રહ્યા છીએ. જય હો ખીજડાવાળા મામા, જય હો ધોળી ધજાવાળા, જય મામા સરકાર. હાલ મિત્રો અત્યારે તમે આ ખડકાવાળા ખોડિયાર માતાજીની આશ્રમની અંદર આવેલું આ એક મામાદેવની આવી એક મસ્ત મજાની મૂર્તિ, એના પર તમે દર્શન કરી રહ્યા છો. અને ત્યારબાદ મિત્રો અત્યારે એની બાજુમાં એક બીજું પણ દેવસ્થાન આવેલું છે. જો કે આપણને બહુ ખ્યાલ નહીં કે આ કયું દેવસ્થાન છે, પણ તેમની બાજુમાં એક મસ્ત મજાનું દેવસ્થાન છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. અને હાલ મિત્રો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું આ ખડકાવાળામાં ખોડિયારમાં. આ તે વળી કેવું નામ ખડકાવાળા ખોડિયારમાં, કાંઈ વાંધો નહીં. ચાલો જો અહીંની આપણને માહિતી મળશે તો હું તમને એની માહિતી આપીશ. જોઈ શકો છો તમે પ્રથમ પહેલા તો શ્રી ગણપતિ દાદાના તમને અહીંયા દર્શન થશે, શ્રી હનુમાનજી મહારાજના, માં ખોડિયારમાંના દર્શન કર્યા પહેલા તમને આ દર્શન થશે. અને અત્યારે મિત્રો હાલ આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ ખડકાવાળી ખોડિયાર માતાજીના. જોઈ શકો છો તમે મિત્રો, આવું એક મસ્ત મજાની માતાજીની જોરદાર પ્રતિમા જોઈ શકો છો તમે. બાજુમાં કહેવાય છે ને કે આ કેમ સોના જેવી પાંચ ધાતુમાં ખોડીયાર માતાજીની આવી સુંદર મજાની મગર રાખેલી છે. અને આ મૂર્તિ છે બહુ જૂની જ લાગે છે. અને પાછળ માં ખોડીયાર માતાજીની આવી એક સુંદર મજાની મૂર્તિ, એના પર તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો તમે અત્યારે હાલ મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો ખડકાવાળામાં ખોડીયાર માતાજીના. જોઈ શકો તમે આવું એક સુંદર મજાનું મંદિર અને કાંઈ ઘટે નહીં મિત્રો. જો અવશ્ય કોઈક દિવસ ભૂલા પડજો, જોઈ શકો છો તમે હાલ. અને ત્યારબાદ મિત્રો કહેવાય છે ને કે માતાજીની કહેવાય છે કે જમણી સાઈડમાં આવેલા શ્રી મા ચામુંડમાના એના પણ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે. જય હો ચામુંડમાં, જય હો સદગુરુમાં, જય મા. હાલ મિત્રો અત્યારે આ ખડકાળી ખોડીયાર માતાજીના આશ્રમની અંદર આવેલા શ્રી ચામુંડા માતાજીના તમે અત્યારે હાલ દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો બે બાજુ ત્રિશૂળ અને પાછળ એક જોરદાર પેન્ટિંગ કરેલો વડલો, એના પણ તમે દર્શન કર્યો છો. અહીંયા સાઈડમાં આપણે શ્રી ગણપતિ દાદાની પણ આવી સુંદર મજાની પેન્ટિંગ કરવામાં આવેલી છે. અને આ સાઈડ મિત્રો હનુમાનજી મહારાજની જય હો હનુમંત નમઃ હનુમંત મહારાજ, આવી પણ મસ્ત મજાની કહેવાય છે ને કે હનુમાનજી મહારાજની મૂર્તિ રહેશે ને આવો એક જોરદાર વડલો, એના પર તમે દર્શન કરી રહ્યા છો. તો હાલ મિત્રો ખડકાળી ખોડીયાર માતાજીના આશ્રમની અંદર આવેલું આ માં ચામુંડમાના અત્યારે તમે દર્શન કરી રહ્યા છો. અને ત્યારબાદ મિત્રો હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મહાદેવ ભોળિયાનાથના. જોઈ શકો છો તમે આપણે એક્ઝેક્ટ આપણે આ સાઈડ માતાજી ચામુંડમાના દર્શન કર્યા માતાજીની બાજુમાં, અને આ સાઈડ કહેવાય છે ને કે મહાદેવ ભોળિયાનાથને આવી એક સુંદર મજાની મૂર્તિ શિવલિંગ આવેલી છે, જે કહેવાય છે ખડકેશ્વર મહાદેવ. ઓમ હનુમાન જય હો જય હો ભોળિયાનાથ શિવશંકર મહાદેવ કૈલાસપતિ. ઓમ ત્ર્યંબકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમેવ બંદના મૃત્યુર્મોક્ષીયમૃતા. તો હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો ખડકેશ્વર મહાદેવના. જોઈ શકો છો તમે આવું એક મસ્ત મજાનું લોકેશન આપણે ગૂગલના માધ્યમથી આવ્યા છીએ આ આશ્રમે. જોઈ શકો છો તમે. અત્યારે મિત્રો હું તમને આખા આશ્રમના દર્શન કરાવીશ, બરોબર? જેટલી મને જાણ પડશે એટલું દર્શન કરાવીશ. આપણે આવીને તો પેલા દર્શન કર્યા અને ભાઈને પૂછ્યું, મેં કીધું ભગત શૂટિંગ તકે કાંઈ વાંધો નહીં, લઈ લો. જોઈ શકો છો તમે અન્ય આ આશ્રમની અંદર આવેલા અન્ય પ્રાણી કહેવાય છે ને કે રોજડા પણ અહીંયા મોજૂદ છે. જોઈ શકો છો તમે માં ખોડીયાર માતાજીના આ આશ્રમની અંદર આવેલું આ વન્ય પ્રાણી રોજડું જોઈ શકો છો તમે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. અને ઘણા પણ વૃક્ષ અને ઘણા પણ આ આશ્રમની અંદર આવેલો છે. જોઈ શકો છો અત્યારે જે તમે સામે ભક્તો દેખાય છે તે બધા વૃક્ષને પાણી જ પાઈ રહ્યા છે. જોઈ શકો છો તમે આવું એક સુંદર મજાનું આ માતાજીનું કહેવાય છે ને કે ખડકેશ્વરીમાં ખોડીયાર માતાજીનું આવું એક મસ્તી મજાનું મંદિર. અને અહીંયા તમે આવો ત્યારે શરીફળ વધારવાની અહીંયા બધી સુવિધા રાખવામાં આવેલી છે. અને એક સામે રૂમ છે. અને મિત્રો જ્યારે પણ તમે આવો ને એટલે અહીંયા ઠંડા પાણીની ફૂલ સુવિધા, કાળો ઉનાળો હોય કે ગમે ત્યારે હોય, અહીંયા તમને ઠંડુ પાણી પીવા પણ આ આશ્રમની અંદર મળશે. જોઈ શકો છો તમે.
આ છે પાણી પીવાનું આવું જોરદાર આશ્રમને એક મસ્ત મજાનો એક જોરદાર હોલ બનાવેલો છે, એના પણ તમે દર્શન કર્યા છો. અને સામે શું છે આપણને બહુ ખ્યાલ છે નહીં. ને સામે છે સંડાસ બાથરૂમની પણ ફૂલ સુવિધા. અને આ એક કહેવાય છે ને કે આ પીલુડીનું આવું એક સુંદર મજાનું ઝાડ પણ આ આશ્રમની અંદર આવેલું છે, જોઈ શકો છો તમે મિત્રોને. ત્યારબાદ મિત્રો હવે એક ગોળ કડું છે, શું છે એ આપણને બહુ ખ્યાલ નથી, પણ મારા વિડીયોના માધ્યમથી મને જેટલું કહેવાય છે ને કે જેટલી જાણ મળશે એટલે હું તમને દર્શન કરાવીશ. જોઈ શકો છો તમે આ છે ખડકાવાળા ખોડીયાર માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર, જોઈ શકો છો તમે. તો હાલ મિત્રો અત્યારે હું આ આશ્રમની અંદર આવેલા કે અમુક અમુક સ્થાનો, અમુક અમુક માતાજીના દર્શન કરાવવાની, જો કે માતાજી ખોડિયારમાં ઓલા માતાજી ચામુંડમાના તો મેં તમને દર્શન કર્યા એવા છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા એક આપણને નાની દેરી મળી છે. જો આવી એક બ્લોકના માધ્યમથી કહેવાય છે ને કે રસ્તો બનાવેલો છે. અત્યારે આપણે દર્શન તેમના કરવા જઈ રહ્યા છે. શું હોય શું નહીં તો આપણને બહુ ખબર નહીં, પણ ચાલો ત્યારે દર્શન કરાવીશ હું તમને. હા મિત્રો જોઈ શકો છો તમે અહીંયા એક માં શીતળાઈ માનું પણ આવી એક સુંદર મજાની મૂર્તિ રાખવામાં આવેલી છે. અને અમુક દાદાની છે, વીર વાસંગી, આમ ઘણું પણ છે. માં ચામુંડ માની આવી એક સુંદર મજાની આ આશ્રમની અંદર રાખવામાં આવેલ છે. આવું નાનું એવું મસ્ત મજાનું મંદિર છે ને અહીંયા એક બાજુમાં પણ મસ્ત મજાનો હોલ બનાવેલો છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. અને મિત્રો હા, આ શું હોય એ આપણને બહુ ખ્યાલ નહીં, જો તમને ખ્યાલ હોય તો કોમેન્ટ અવશ્ય કરજો. જોઈ શકો છો તમે આવો એક મસ્ત મજાનો જોરદાર પથ્થર છે અને તેમાં સિંદૂર કરેલો અને એક કાંઈક અનોખું જ લાગે છે. જોઈ શકો છો તમે મિત્રો, આ મકર હોય કે એવું કઈ લાગે છે, હવે શું હોય એ તો આપણને બહુ ખ્યાલ નહીં. જોઈ શકો છો તમે આવું એક જોરદાર દ્રશ્ય હોય, ક્યાં ભગવાન હોય ક્યાં માતાજી હોય એ આપણને બહુ ખ્યાલ નહીં. જોઈ શકો છો આ નૂતન વર્ષ અભિનંદન આવા પણ ઘણા પણ અહીંયા આશ્રમની અંદર પેન્ટર કરવામાં આવેલા છે. અને ત્યારબાદ કહેવાય છે ને કે સુખદાન બાપુ, મિત્રો કોઈ સુરવીર હશે કે કોઈ ઓલા હશે આપણને બહુ ખ્યાલ નહીં લાગે છે. તો હા મિત્રો આ આશ્રમની અંદર આવેલા હા સુરવીર કહેવાય છે કે સુખા દાદાના પણ તમને હું દર્શન કરાવું. જોઈ શકો છો. ઓહો, જય હો સુખા દાદા, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. કે જનની જણજે તો ભગત જણજે અને કા સુર કા દાતાર, નહીતર રેજે માતું વાંજણી પણ મત ગુમાવીશ તારું ઋણ. જોઈશો મિત્રો આવા સુરવીરો અને આવા જ મહાપુરુષોના ખાંભી હોય. જોઈ શકો છો તમે અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી સુખા દાદાના, જોઈ શકો છો તમે. ત્યારબાદ તેની બાજુમાં પણ એક કહેવાય છે ને કે દાદાની કોઈ ખાંભી આવી છે. તો કે આ દાદાનું તો નામ નથી લખેલું એટલે આપણને બહુ ખ્યાલ નહીં. અને તેની બાજુમાં શ્રી ભૂતળા દાદાનું પણ આવું મસ્ત મજાનું સ્થાન રાખવામાં આવેલું છે. જોઈ શકો છો તમે કે કોઈ બીજા દાદા હોય, મને બહુ ખ્યાલ નહીં બાપુ, કેમ કે ધોળી ધજા જોઈને પાઘડી જોઈને મને લાગે છે કે ભૂતળા દાદા હશે, પણ કાંઈ વાંધો નહીં. જય હો ભગવાન, જય સદગુરુ મહારાજ, જય હોય. હા મિત્રો જોઈ શકો છો તમે આ છે ખડકાવાળા ખોડીયાર માતાજીનું આખું કહેવાય છે ને કે આખું લોકેશન મેં તમને દેખાવ, જોઈ શકો તમે. અહીંયા પણ ઘણી બેસવાની બેન્ચીસ પણ રાખવામાં આવેલું છે અહીંયા, જોઈ શકો છો તમે. અને અહીંયા પણ બેસવાની ફૂલ સુવિધા રાખેલ છે અને ઘણા પણ વૃક્ષો અહીંયા આ આશ્રમની અંદર વાવવામાં આવેલા છે. ઘણા પણ લીમડા છે, ઘણા પણ ફૂલઝાડ છે અને બે થી ત્રણ આશ્રમની અંદર આવેલા રોજડા પણ છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. અને હાલ મિત્રો જોઈ શકો છો આ માતાજીનું આખું મંદિર. જો મિત્રો આવા જ વિડીયો અને આવા જ આશ્રમના વિડીયો અને આવા સુવીરોના વિડીયો જોવા માંગતા હોય તો અત્યારે તમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે Jay Sri Ram, જય હનુમાનજી મહારાજ, જય મા ખોડિયાર, જય હો માવડી, જય જગદંબા માતુ જોગણી. મેં જપિયતી હારોઈ જાપ મારી અખંડ તારા દીવા બળે, મારી પરસાનો નહીં કોઈ પાર. જય હો માતા.